દેશનો વણઝારો.
મારું નામ બુઢો વણઝારો રે, મારવાડ દેશના વણઝારા.
મારું નામ મારું નામ વાયડ વણઝારો રે, મારવાડ દેશના વણઝારા.
મારું નામ ગંગી વણઝારી રે, મારવાડ દેશની વણઝારી. મારું નામ લાખી વણઝારી રે, મારવાડ દેશના વણઝારા.
મારું નામ ગગો વણઝારો રે, મારવાડ દેશના વણઝારા. એટલે આપા
બોલજો દીકરા.
આપણે પોઠું વેચવા જવાની છે.
હો.
આપણે જે પોઠું કેટલી છે હજી વેચવા જવાની બાકી છે, એટલે આપણે પોઠું વેચવા નથી જવું.
આ તાવું છે ને.
તો પછી વાયડ હવે આમ આપણી પાસે પોઠું ઘણી છે અને વેચવા જવાનું છે આપણે પોકરણગઢ બાજુ.
બોલો ની. તો હાલો હળુ હળુ હાલ્યા જાય, તો હાલ્યા જાય હળુ હળુ.
હો તો તું હાકો.
હા.
હળુ તો પગલા પગલા.
હા તે વાંધો નહીં, હાલો આજ હવે.
હાલો.
હે લાખે મારવાડ તે પોઠું હાકે રે, મારવાડ દેશના વણઝારા. હે લાખો આયો પોકરણગઢના પાદર રે, મારવાડ દેશના વણઝારા. એ આપા
બોલજો દીકરા.
અહીંયા પોકરણગઢમાં બે છોકરા છે, ઈ દાણ લે છે.
હા.
જે- જે માણસ ધંધો આ દઈ ક્યાંથી દે છે?
દાણ લે છે? તે દઈ દેવાય દીકરા, દઈ દેવાય.
તમારી પાસે દઈ દે.
આ વેચ.
વેસવા ભલે જાય પણ ખોટું બોલવાનું છે, કોઈને હાસું નથી બોલવાનું આપણે.
હે,
હા, ખોટું બોલી જવાનું, એ છોકરાને દાન નથી દેવાના.
હવે અમારા ગલતા તો ધોળી નથી ખોટું કેમ બોલવું?
પણ હા, હવે તમારે ખોટું વાયડ આપાને સમજાવી દે, ખોટું બોલવાનું છે ને ગગીને લાખીને બેને કહી દે.
બોલો આપા, હાવ ખોટું જ બોલવાનું છે, જરીએ હાસુ બોલવાનું જ નથી.
ખોટું બોલવું
હા, અને તમે કહી દેતા ની પાછા.
લે, એનું શું કરવું મારે?
હા, અત્યારે આપણી પાસે પૈસા છે, એ દાણ માંગશે તો ક્યાંથી દેહો તમે?
હા,
આ ધોળીથી મારા કેમ
એ ભલે ની ધોળી થી ખરી જાહે હમણાં, પણ હવે ખોટું બોલવાનું છે આપણે.
એમ કરું?
હા ગગી, આપણે છે ને બધાને ખોટું બોલવાનું છે, કોઈ હાસું બોલતા જ નહીં.
ખોટું બોલવાનું છે.
હા, હાવ ખોટું બોલવાનું. ઓલા બે છોકરા દાણ લેવા આવે ને એટલે એને દાય દેવાનો નથી.
હા, એમ કરવું છે.
હા, એટલે બધાને ગગા બધાને કહી દઉં છું, કોઈ અહીંયા હાસું બોલવાનું નહીં. આપણે મારવાડથી આવ્યા છે, પોઠું ને આ વેચે ને તે વેચે ને અવળા અવળા જવાબ દઈ દીજો બધાને.
એ વાયલ, આ કોણ છે? આ
તમને નથી ખબર?
આ પક્કા નાક દેખાતો હામું.
આપા તમે નથી ઓળખતા ને?
આ નહીં, આ ધોની હું ફેશન છે, આવી ફેશન છે, આવી ફેશન.
આ તમે આ તમે જોવા ગયા થા
દવા જોતી આવી હતી નહીં.
એટલે મારી હાટું જોવા ગયા થા ઈ જ છે.
હે,
હા,
આ ભા
તો આ ખોલું કેમ રાખે મોઢું? કે મોઢું હું તો બોલશું નહીં, છું નહીં.
હે હે હા,
આ ભાભો ગૌઢો થઈને ગાંડા કાઢે અત્યારે.
જો બસ હવે અત્યારે
રાજુ, રાજુ કરવા રાજુ.
અત્યારે આ સમયમાં બોલ્યા જેવું કઈ નથી. તમે સાના માના બેહતા હો તો
આ ડોશી મરીને મરીને મારી હાટુ મેં આ ભાભાને હારે લેતી ન ગઈ.
હા, લે
એટલે પણ એ તું પાડી દે એને, આઈના મારી નાખી.
આ વૈડું છે કે કઈ જમ છે?
તું એને રહેવા દે, આઈના મારી નાખી. હવે એ અહીંયા પીળું
આ આ તારી ભાઈને હમણાં ને હમોલી નાખી.
એટલે ભાઈ હવે એટલે પણ હવે એ વાયડ આ આપાને હાસવો.
એટલે ભાઈ મજા લાગે. આ મને હું ગયું?
આ આપા આમના આઈના નાઈના મરી જાય તો આપણે પાણી ઢોળ કરવું પડશે. એ કરતા એને હા હતા પાડો, એનો હા હેઠો બેહાડો બે ગગા.
આને
આ તારી ભાઈને સમજાઈ દે, હામી નો બોલે બોલી બોલે બોલી.
હા હા, એને હવે સમજાવી દઈએ હું.
આપા હવે જવા દો ની, હવે જે શું થઈ ગયું,
આ માલી હામો બોલે ઈ
હવે નહીં બોલે.
હવે હું ના પાડી દે, નહીં બોલે બસ.
આ ભાભાને ડોશી હારે મોકલી દીધી હોત તો.
એટલે પણ હવે એ ડોસી થોડા એને હારે લેતા જાય.
હતું ત્યાં સુધી ખૂબ ખાધું ખાધું, ફોલા ફોલા લઈ લીધું લઈ લીધું લઈ લીધું.
હા, તે તમારા દીકરાને જ દીધું, કઈ કોકને નથી દીધું.
ઓલા દીકરાને જો ને રખતો બખતો કરીને દીધો, લઈ ગઈ બધું.
પણ અહીંયા
આને આને હબોલી નખા, આને હબોલી હું આયો.
એટલે પણ એ હવે તમારા એટલે વાયડ આપાને પકડ્યું, ઓલાના તબલા બબલા બધું ભાંગી નાખશે, એને હેઠા બેહાડ.
એટલે દીકરા, આ દીકરા પકડજો, આમાં ખાવું દિલ ન રહેતો
એ આપા હવે આમ જુઓ, તમને ટેમે રોટલો મળે ને એ ખાઈને આનંદ કરો ને.
તો આ ખાવા ક્યાં દે? ખાધું પાછી કરવાનું.
પણ હવે એટલે પણ પણ હવે એ બાયુ હારે નો બધાય.
લાય હબોલી નાખું, બોલી નાખું બોલી. તો કે હામું ન બોલે.
એ હવે હામું નહીં બોલતી. હવે જો ના પાડી દે.
નાના મોટા વેરો ન લાગતું.
પણ હવે એ
આવી બાજુ
ખાવાનો દઈને ખાઈને પડ્યો ન રહેતો ને પણ બહુ જીવ.
હામી બોલ નો હામી બોલ
એલા પણ એ આ વાયર પકડ આને.
માને હાય
આ આ બૂટો આઈના ને આઈના બળ કરીને મરી જાહે. વાયર આને સાંભળ, નકર અહીંયા પાણી ઢોળ ક્યાં કરે?
આપા હવે બસ હો, એ હવે
તો કેજો ન બોલે હામી હવે.
એટલે પણ તોય હું હા બોલ્યા કર્યા નહીં.
સમજાવી દેવું અમે.
એ ગલઢું માવતર છે, કાલ ખરી જાહે.
ગલધાનું કઈ રાખતો નથી નાના મોટા હાવું. મારે હામું બોલે કોઈ બોલ્યું નથી નથી
તો પછી એના એના ઈ એના પ્રતાપે તું અહીંયા છો.
કે તો ઉકલી ગઈ હોય નકર.
હા
હવે ગાંડા કાઢવા બંધ કરો ને.
લે લાખા,
હા,
હવે કાંઈક થોડી ભૂખ મને લાગી છે, પણ હવે કાંઈક
ભૂખ લાગી ને, પણ હવે એ આપણે પછી બધું કરશું. હવે આ મેં કીધું એ તમે બધા સાંભળ્યું ને?
હા એ મેં તો સાંભળ્યું.
હા, તો જો અહીંયા ગમે હવે ખોટું જ બોલવાનું, હાસું નહીં બોલતા કોઈ.
હા હા તો હાલો જરીક આ ઘરે હાલીએ હાલો.
હા હા. એ લાખે ચાથી તે પોટું હાકી રે મારવાડ દેશના વણઝારા.
રે પોટું હાકી રે મારવાડ દેશના વણઝારા.